નમસ્કાર, હું રૂપલી દવે ગુજરાત ગાથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. જમ્મુ કાશ્મીરમાં આઠ આતંકી ઠાર, બે જવાનો શહીદ. હજુ બે ઠેકાણેથી એન્કાઉન્ટરની સ્થિતિ યથાવત. દર્દીઓના રિપોર્ટ કાગળથી પેપર પ્લેટ બનાવવાનો છબરડો. મુંબઈ હોસ્પિટલમાં છ કર્મચારીઓને નોટિસ. ઇઝરાયેલની સુપ્રીમ કોર્ટના એક નિર્ણય સામે યહૂદીઓ ભડક્યા, માર્ગ પર ઉતરી તોફાન મચાવ્યા. મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસમાં થયો વધારો. ગુજરાતનું આરોગ્ય વિભાગ થયું એલર્ટ. ભારત મેક્સિકોના કાયદા અમલીકરણ સહયોગને મજબૂત બનાવાયા. મસૂદ પઝેશકિયન બનશે ઈરાનના નવા રાષ્ટ્રપતિ. રશિયા ઓસ્ટ્રિયાના પ્રવાસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. એક વખત રાઇટર હતો રણવીરસિંહ, કઈ રીતે બન્યો સુપરસ્ટાર? પુષ્પા ટુને ડિસેમ્બરમાં રિલીઝ કરવાનું હોવાથી શૂટિંગ ટીમ પર પ્રેશર. હાથરસ ઘટનાકાંડ બાદ ભોલે બાબા સામે આવીને બોલ્યા કે દુર્ઘટનામાં સામેલ લોકોને છોડવામાં આવશે નહીં. મેનેજમેન્ટ ફેકલ્ટીના કેમ્પસ ઇન્ટરવ્યુમાં સો ટકા પ્લેસમેન્ટ, છ વિદ્યાર્થીઓને સોળ લાખનું પેકેજ. કોમર્સ માટે ફોર્મ ભરનાર અઠ્ઠાવન ટકાથી નીચેના પંદરસો વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પ્રશ્નાર્થ. યુવકના ન્યૂડ ફોટા વાયરલ કરી દેવાની ધમકી આપીને બે પોઈન્ટ નવ્વાણું લાખ પડાવી લીધા. હું રૂપાલી દવે ગુજરાત ગાથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.